અયોધ્યા રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવને લઈને રાજુલામાં કળશ પૂજન અર્ચન, ધર્મસભા અને મહાઆરતી સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા. જય શ્રી રામના ગગનભેદી નારાથી રાજુલા ગુંજી ઉઠ્યું. ભારે મોટી સંખ્યામાં ધર્મપ્રેમીઓએ લીધો ભાગ. આગામી બાવીસ જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને રાજુલામાં જામશે દિવાળી જેવો માહોલ.
રામ શબ્દ રામની તલબ હે તો એક કામ કર, આ રામના શરણમાં ખાલી રામ રામ કરવાનું હોય ભાઈ. આવું અવસર ઓર ઓર માનવ જીવન કોઈ દિવસ મળે ન મળે કોઈ નિશ્ચિત.
પાછળ વ્યાજ આવે છે. ઘણા લોકોએ મેસેજ વાંચી અને દર્શન કર્યા છે. હવે બાવીસ તારીખે જે આપણો અયોધ્યામાં કાર્યક્રમ છે, એ કાર્યક્રમ અનુસંધાને સમગ્ર ભારતની અંદર આપણે ઘરે ઘરે રંગોળી કરવાની છે, આપણા જે પ્રગટાવવાના છે અને દિવાળી જેવો માહોલ રામજીના આંધણ રૂપાના છે. ભલે કઈ ને કઈ થોડું ઘણું નુકસાન આપણા ઘરે થાય, જેથી કરીને આજે ચારસો બાણું વર્ષ પછી આપણને અયોધ્યામાં જે રામ મંદિર બન્યું છે અને અત્યારે તૈયાર થઈ ગયું છે, કારણ કે હું છ મહિના પહેલા અયોધ્યા દર્શન કરી આવ્યો છું. અને અયોધ્યાની જે નગરી છે, પહેલા આપણે જતા તો ગાડું ચાલી જાય એટલી જગ્યા હતી અને અત્યારે કદાચ ફોરવે રોડ બધે બની ગયા અને આખો જે આપણો તટ છે એ પણ બધી આરતી માટે કરવો છે. એટલે બધા લોકો કંઈ ને કંઈ નવું આયોજન કરે, રંગોળી કરે, ઉત્સાહ ઊભો થાય. અને પહેલી તારીખ પછી પંદર તારીખ સુધી ઘરે ઘરે આપણી જે ત્યાં ભગવાન રામચંદ્રના જે પૂજન થતું હોય મંદિરમાં, એ ચોખા આપણા આખા દેશમાં મોકલવામાં આવ્યા છે. અને એ ચોખા ભલે દસ ગ્રામ વીસ ગ્રામની જે પડીકી પ્રસાદી હોય, કારણ કે આપણે ઘણીવાર શ્રીયંત્ર હોય, નાના નાના યંત્રો, ચોખા.
મહંતો એવા સાધુ જેની તપ સે, જેને ભજન સે, જેની પ્રતાપ સે આ જગ્યાના નામ થયા છે.